બોગસ દસ્તાવેજથી એક વૃદ્ધ NRIની જમીન પચાવી પાડવાના કિસ્સામાં સચિન ઉદ્યોગ વિકાસ સહકારી સંઘના પ્રમુખ સામે ફરિયાદ નોંધાઈ છે.
સુરતના વાંઝમાં બોગસ દસ્તાવેજથી વૃદ્ધ NRIની જમીન પચાવી પાડવા બાબતે 10 લોકો સામે ગુનો નોંધાયો છે. સચિન ઉદ્યોગ વિકાસ સહકારી સંઘના પ્રમુખ, મંત્રી, મેનેજિંગ કમિટીના સભ્યો સામે પણ પોલીસ ફરિયાદ છે. નાનપુરાના સંજય શિંદે લાલગેટના મહેરની જમીન પચાવી પાડવાના કેસમાં ધરપકડ થઈ છે. ત્યારે NRIની જમીનમાં દલાલો અને સાગરીતો સાથે મળી બોગસ પાવર ઓફ અટર્ની પણ બનાવી જમીન પણ વેચી કાઢી હતી. હવે પોલીસ ફરિયાદ બાદ બે ટોળકીઓ ભેરવાઈ ચૂકી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારમાં વાંજ ગામે બ્લોક નંબર 251ની ખેતીની જમીન આવેલી છે, જે જમીનના મૂળ ખેડૂત તરીકે, માલિક તરીકે ઈશ્વર મગન પટેલ અને બાબુ મગનભાઈ પટેલ નાઓ છે, જે બંને ખેડૂત હાલમાં સાઉથ આફ્રિકા ખાતે રહે છે. આ જમીનના એમની માતા ગજરાબેનનું અવસાન 1978માં થઈ ગયેલું હોવા છતાં 1981માં હયાત બતાવી અને સચિન ઉદ્યોગ સહકારી સંઘના એ દસ્તાવેજ કરેલ હતો અને ત્યારબાદ સંઘ બિન ખેડૂત હોવાથી એમના નામે આ જમીન ચડેલી ન હોવાથી 2003ની સાલમાં આરોપી સંજય શિંદે નાઓ ખોટો પાવર ઊભો કરેલો અને ખેડૂતોની ખોટી સહીઓ કરી એક ખોટા પાવર આધારે 2023માં આ જમીન વેચાણ કરેલી અને ખેડૂતો અત્રે આવેલ ના હોવા છતાં એમની ખોટી સહીઓ કરી, ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરી ગુનો આચરેલ હોય તેમના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરી હાલમાં બે આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને વધુ આરોપીની તપાસ હાલમાં ચાલુ છે.
Bureau report, Channel Eye Witness.